વિદ્યાર્થી મિત્રો, Gpsc Olympic ચેનલમાં આપનું સ્વાગત છે. આવા જ સમાચારો સાંભળવા માટે Gpsc Olympic ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, શેર કરો. મહત્ત્વના સમાચાર મળી રહ્યા છે કે ઉમેદવારોની કાયમી શિક્ષક થવાના અભરખા ટૂંક સમયમાં હકીકતમાં ફેરવાય તેવા અણસાર જોવા મળી રહ્યા છે. એટલે આપણે કહી શકાય કે જે સરકાર, રાજ્ય સરકાર દ્વારા ટેટ વન, ટેટ ટુ પરીક્ષા, ટાટ અને ટાટ હાયર સેકન્ડરી જે પરીક્ષા લેવામાં આવી છે એની ભરતી હવે ટૂંક સમયમાં થાય તેવા અણસાર જોવા મળી રહ્યા છે. આપણે કહી શકાય કે ટેટ વન અને ટુની જે ટોટલ ત્રેપનસો સાહીઠ જેવી જે જગ્યા હતી એમાંથી જે છવ્વીસો જેવી જગ્યા પર ભરતી કરવામાં આવી હતી, બાકી રહેલી સત્યાવીસો પચાસ જેવી જગ્યા પર ભરતી કરવામાં આવશે તેવું જે શિક્ષણ મંત્રી છે કુબેર ડિંડોર એમના દ્વારા જણાવવામાં આવ્યું હતું. ગઈ વખતે પંદરમી જૂને એમને જાહેરાત કરેલી હતી કે દર વર્ષે પંદરમી જૂન આસપાસ ભરતી કરવામાં આવશે. તો આપણે એવું કહી શકાય કે હવે પંદરમી જૂન નજીક આવી રહી છે, એટલે કે અઠવાડિયા જેવાનો સમય બાકી છે. તેમજ હવે આચારસંહિતા પણ પૂરી થઈ ગઈ છે, એટલે કે ચૂંટણીનું રિઝલ્ટ આવી ગયું છે. તેમજ ભારત ભાજપને ખૂબ જ ઓછી સીટો, એટલે કે જે અપેક્ષા મુજબ કરતાં ઓછી સીટો મળી છે, એટલે ક્યાંક ને ક્યાંક હવે કાયમી શિક્ષકની ભરતી છે એના થવાના અણસાર વધી રહ્યા છે. જે ભરતી આપણે કહી શકાય કે જે સત્યાવીસો પચાસ જે છે એના કરતાં પણ વધારે પ્રમાણમાં જો ભરતી કરવામાં આવે એવું જણા જે દીપક રાજાણી છે એમના દ્વારા ટ્વીટ કરવામાં આવેલું કે તેમણે કીધેલું કે આઠથી દસ હજાર જેવી ટોટલ ભરતીઓ શિક્ષણ વિભાગમાં ટૂંક સમયમાં કરવામાં આવશે. પરંતુ સૌથી પહેલાં આપણે કહી શકાય કે જે સત્યાવીસો પચાસ, પરંતુ એની જગ્યાએ વધારે ભરતી કરવામાં આવશે કે જે પ્રાથમિક વિભાગમાં ટોટલ પાંચથી છ હજાર જેવી ભરતી કરવામાં આવશે. એના માટે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આમાં શિક્ષક ભરતી, રોસ્ટર રજિસ્ટર, વિશ્લેષણ સમિતિ સમક્ષ જાતિ પ્રમાણપત્રોની ચકાસણી કરવી, લાયકાત પ્રમાણપત્રોની ચકાસણી કરવી, શાળા પ્રવેશોત્સવ, વિદ્યાલક્ષ્મી બોન્ડ, બરાબર, આ બધી જ યોજના છે. જે ખાલી જગ્યાઓ છે એ દરેક દરેક જિલ્લા વાઇઝ મગાવવામાં આવેલી છે. જિલ્લા શિક્ષણ અધિકારીની આજે મિટિંગ ગાંધીનગરમાં આયોજન કરવામાં આવેલું હતું. જીવરાજ મહેતા ભવન, જૂના સચિવાલય, ગાંધીનગરમાં દરેક જે શિક્ષણ અધિકારી છે દરેક જિલ્લાના, તેમને સૂચના આપી દેવામાં આવી હતી કે દરેક વિષય વાઇઝ દરેક જે તાલુકા છે, જિલ્લા કક્ષાએ ખાલી જગ્યાઓ મંગાવવામાં આવે એકત્રીસ પાંચના મુજબ. તેમજ હવે કહી શકાય કે ટૂંક સમયમાં સૌથી પહેલાં પ્રાથમિક વિભાગમાં ભરતી આવશે, ત્યારબાદ નવ દસમાં અને ત્યારબાદ અગિયાર બારમાં ભરતીનું આયોજન ટૂંક સમયમાં થાય તેવી શક્યતાઓ જણાઈ રહી છે. તો વિદ્યાર્થીઓ માટે ખુશીના સમાચાર કહી શકાય.